નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ વાર સોમવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો તે જોઈએ તે પહેલાં વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. આગળ જોઈએ ઊંઝા તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે આઠસોથી બે હજાર. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે પચીસો એકસઠ અને ઊંચો ભાવ છે એકત્રીસો એકવીસ. વરિયાળી, જે છે એક હજારથી સત્તાવનસો એંસી. અને હવે પછી છે જે છે જીરું, જે છે બેતાલીસોથી એકસઠસો. અજમો, જેનો નીચો ભાવ છે અગિયારસો અગિયાર અને ઊંચો ભાવ છે તેત્રીસો પાંસઠ. તલ સફેદ, જે છે બે હજાર પચીસથી અઠ્યાવીસો બાવન. અને હવે છેલ્લે છે મેથી, જે છે બારસો અગિયારથી બારસો અગિયાર.